વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ વૃત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. 64 પદી આપણે સાંભળી રહ્યા છીએ અને એમાંથી આપણને સાચી દિશા મળે છે, સાચો રસ્તો મળે છે અને એ સાચા રસ્તા ઉપર ચાલવાથી સંતના સમાગમે કરીને આપણને આપણી જે ભક્તિ, સાધના, સેવા, સત્સંગ પરિશુદ્ધ બને છે. મહાન સંતો હંમેશના માટે સમાજની સામે પોતાના વર્તન દ્વારા ઉપદેશ વહેતો મૂકતા હોય છે, વાતો કરતા હોય છે અને એમના ઉપદેશમાં, વચનોની અંદર એમના જીવનની પરિશુદ્ધિનું પ્રતિબિંબ દેખાતું હોય છે. આપણને બાહ્ય રીતે એમ લાગે કે સંતો આપણને ઉપદેશ આપે છે, પરંતુ ઉપદેશ આપવા પાછળની એમની ભાવના બહુ જ મહાન છે, ભદ્ર છે. ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સંતો પોતાના મિશે કરીને પણ સત્ય હકીકત સાધકોની સામે રાખી દેતા હોય છે. આજે આપણે 21મા પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અદ્ભુત પદ છે. યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ વારે વારે પોતાના પ્રવચનોની અંદર આનો ઉલ્લેખ કરતા આવ્યા છે. સંતોને, હરિભક્તોને, સાધકોને, ભક્તોને, મુમુક્ષુઓને ટકોર પણ કરતા આવ્યા છે. અંતર્દ્રષ્ટિ કરાવે.
એવી અદ્ભુત વાતો, એવી અદ્ભુત ટકોર, એવી સાચી દિશા આ પદની અંદર બતાવવામાં આવી છે. શોધી આવ્યો તું સત્સંગ મારે, શોધી આવ્યો તું સત્સંગ મારે, ભજવાને ભગવાન આવ્યો ત્યારે તારા અંગ મારે. નોતા મોટપ માન સહુ સંતને શીશ નામ તોરે, થઈ દાસાનો દાસ ગુણ ગોવિંદજીના ગાવતો રે. જગતથી થઈ ઉદાસ એ તો ગયો તારી ગાંઠનું રે. બીજું પેઠું પાપ લઈ લીધું લક્ષણ લાઠનું રે. અવળું કર્યું આપ બની વાત ગઈ બગડી રે. કવથાણું છે કામ દિલે સળગે છે સગડી રે. સૌનો થાવા શ્યામ નાને ગુણે મોટપ ન મળે રે. વિચારી જોને વાત કહે નિષ્કુળાનંદ કાં બળે રે. ઠાલો દિને રાત. એક એક શબ્દની ભીતરમાં જઈએ અને જો આપણે સાચા મુમુક્ષુ હોઈએ, સાચા સાધક હોઈએ અને આપણને સાચી તાલાવેલી તમન્ના અને ઝંખના ભગવાનને પામવાની હોય, ભગવાનને રાજી કરવાની હોય, તો આપણને 100% એવી પ્રતીતિ આવે કે નિષ્કુળાનંદ સ્વામીએ આ પદ દુનિયામાં કોઈના માટે નહીં પણ મારા એકલાના માટે લખ્યું છે. અદ્ભુત શબ્દો વાપર્યા છે. શોધી આવ્યો તું સત્સંગમાં રે, ભજવાને ભગવાન આવ્યો ત્યારે તારા અંગમાં રે, નહોતા મોટપ અને માન. આપણે પોતાનો જ તપાસ કરીએ કે વર્ષો પહેલા આપણે આ સત્સંગની અંદર આવ્યા, નવા સવા આવ્યા અને વર્તમાન ધારણ કરાવ્યા, અને તે વખતે આપણને એવી તમન્ના હતી, ઝંખના હતી, આપણે ભગવાનનું ભજન કરવું છે, સત્સંગી થવું છે, સારા સાધુ થવું છે, સારા ભક્ત થવું છે, ભગવાનને રાજી કરવા છે. એવી પ્રકારનો એક દ્રષ્ટિકોણ રાખીને નમ્રતાથી, દાસ ભાવે, સેવક ભાવે ખૂબ રાજીથી, હોંશે હોંશે, ઉત્સાહ અને ઉમંગથી આપણે સત્સંગમાં સેવા ભક્તિ કરતા હતા. તે વખતે આપણામાં લેશ માત્ર અભિમાન નહોતું, મોટપની અપેક્ષા નહોતી, માનની અપેક્ષા નહોતી, પદવીની અપેક્ષા નહોતી. એકદમ નમ્ર ભાવે સત્સંગની અંદર જોડાયા હતા અને તમામ સંતોને, હરિભક્તોને નીચા નમી નમીને પ્રણામ કરતા હતા, દાસાનો દાસ થઈને વર્તતા હતા. જગતમાંથી ઉદાસ થઈને ભગવાનના ગુણોનું, કીર્તનનું, ભજનનું ગાન કરતા હતા. પણ જેમ જેમ આ સત્સંગની અંદર સમય પસાર થયો, 6 મહિના થયા, 8 મહિના થયા, વરસ થયું, 2 વર્ષ થયા, 5 વર્ષ થયા, એમાં આધ્યાત્મિક માર્ગમાં આપણને આપણી કંઈક બાહ્ય રીતે પ્રગતિ પણ થઈ. આપણને ભજન ગાતા આવડ્યું, કીર્તન ગાતા આવડ્યું, પ્રવચન કરતા આવડ્યું, સત્સંગ કરતા કરાવતા આવડ્યું, રસોડાની સેવા કરતા આવડ્યું, ઠાકોરજીની સેવા કરતા આવડ્યું, ભંડારો કરતા આવડ્યું, પૂજારીની સેવા કરતા આવડ્યું, વિચરણ કરતા આવડ્યું, મંડળ ચલાવતા આવડ્યું. અને પછી ધીરે ધીરે લોકો આપણને માન પાન આપતા ગયા, આપણને સન્માનની દ્રષ્ટિથી જોતા થયા. અને ધીરે ધીરે ક્યારે આપણા સાધનાના માર્ગની અંદર આપણા મનમાં, આપણી બુદ્ધિમાં, આપણા ઇન્દ્રિયો અંતઃકરણની અંદર કુસંગ પેસી જાય, અહંકાર આવી જાય, ખબર ન પડે. અલૈયા ખાચરને અભિમાન ક્યારે ઘૂસી કોઈ ખબર ન પડી. 2000 માણસોને સત્સંગ કરાવનારા, ભગવાન સ્વામિનારાયણની નિષ્ઠા કરાવવા વાળા, જેમ જેમ લોકો એમને માનતા થયા, આદર આપતા થયા અને હૈયાની અંદર અહંકારનો અંકુર જાગૃત થયો અને વર્ષો પસાર થયા પછી અહંકારનો બિલાડો મ્યાઉ મ્યાઉ કરતો થયો. અને એક દિવસ એવો આવ્યો કે અભિમાનના કારણે પહેલા જે સંતોને, હરિભક્તોને પગે લાગતા હતા, નમતા હતા, દાસ ભાવે સેવા ચાકરી કરતા હતા, એ બધું છોડી અને ભગવાનની સામે બાયો ચડાવી.
શેખજીને પણ એવું થયું હતું. મહારાજના સમયમાં શેખજી સત્સંગમાં આવ્યા ત્યારે દીન આધીન થઈને સેવા ભક્તિ સત્સંગ કરતા હતા, પરંતુ મહારાજે એમને આજ્ઞા કરી કે તમે સિંધ દેશમાં જાઓ અને સત્સંગ કરાવો. ત્યારે શેખજીએ કહ્યું, મહારાજ, મારી પાસે તો એવી કોઈ કળા નથી, આવડત નથી, વાતો કરતા આવડે નહીં, તત્વજ્ઞાનની વાતો આવડે નહીં, શાસ્ત્રનો ઊંડો અભ્યાસ નથી. મહારાજે કહ્યું કે આ લાકડી આપું, આ નાની સરખી લાકડી આપું છું, એમાં આ બાજુ છે લાલ પ્રકારનું લાલ કલરનું કપડું બાંધ્યું છે, આના બીજા છેડે લીલા કલરનું કપડું બાંધ્યું છે. તમે કોઈને લીલા કલરનું કપડાવાળું લાકડી અડાડશો તો એને સમાધિ થશે, અને આ બાજુના છેડે લાલ કપડું બાંધ્યું છે એ છેડેથી અડાડશો તો એ સમાધિમાંથી જાગૃત થશે. જાઓ તમે સિંધ દેશમાં સત્સંગ કરાવો. અને શેખજી મહારાજના આશીર્વાદ લઈ આ નાની સરખી લાકડી હાથમાં લઈ સિંધ તરફ ચાલ્યા અને રસ્તામાં ગુજરાતમાં એમણે વિચાર કર્યો કે લાવ, મહારાજે આપ્યું છે, સાચું છે ખોટું? પરીક્ષા કરવા માટે એ પોતાની લાકડીનું લાલ ઠેબું કોઈ માણસને અડાડ્યું, સમાધિ, 5-50 જણને સમાધિ કરાવીને પછી લાલ કલરના કપડાવાળું ઠેબું અડાડ્યું, જાગૃત થયા. લોકોને થયું કે આ તો બહુ ચમત્કારી માણસ છે. ગામ આખું ભેગું થયું. આજુબાજુ પંથકના માણસો પણ આ ચમત્કાર જોવા માટે દોડાદોડી કરી મૂકી, પગે લાગવા માંડ્યા અને સૌ કોઈ એમને ભગવાન તરીકે માનવા માંડ્યા કે આ કોઈ સામાન્ય નથી, સમાધિ કરાવે છે માટે સાક્ષાત ભગવાન છે. શેખજીને મહારાજે આજ્ઞા કરી હતી કે તમારે સિંધ દેશમાં સત્સંગ કરાવવા માટે જવાનું છે અને એના માટે આ ઐશ્વર્ય પ્રતાપ મહારાજે કૃપા કરીને લાકડીમાં આપેલું. પરંતુ આવો પ્રકારનો પ્રસંગ બન્યો, માનપાન મળવા માંડ્યું અને સિંધ બાજુ ઉપર રહ્યો અને ભગવાન સ્વામિનારાયણ પણ બાજુ ઉપર. અભિમાન આવી ગયું અને મનમાં એમ થયો કે હું ભગવાન છું. પૂજાવા માંડ્યા. મહારાજને સમાચાર મળ્યા કે આવી રીતે શેખજી હજી સુધી સિંધમાં પહોંચ્યા નથી અને ગુજરાતમાં ભગવાન થઈને પૂજાય છે. મહારાજે અંતર્યામી દ્રષ્ટિએ કરીને પોતાની શક્તિએ કરીને એ લાકડીની અંદર જે ઐશ્વર્ય પ્રતાપ મૂક્યો હતો એ ખેંચી લીધું ઐશ્વર્ય પાછું. અને પછી લાકડીનું ઠેબું ગમે તેટલું અડાડે તો પણ સમાધિ પણ ન થાય ને સમાધિમાંથી જાગૃત પણ ન થાય. અને પોતાને થયું કે આ તો બહુ ખોટી સાધના થઈ, મારી ભૂલ થઈ ગઈ. પોતે પસ્તાવો આવ્યો અને પાછા મહારાજની પાસે આવ્યા.
અને મહારાજને કહ્યું, મહારાજ કૃપા કરો, મને સત્સંગમાં પાછો લો. મહારાજ કે તમે વિમુખ છો, અમે તમને ઐશ્વર્ય પ્રતાપ આપ્યા એ ખોટા ધંધે વાપરવા માટે આપ્યા હતા, સત્સંગ કરાવવા માટે આપ્યા હતા, એની જગ્યાએ તમે ભગવાન થઈને પૂજાવા માંડ્યા, જાઓ તમે વિમુખ. બહુ વિનંતી, બહુ વિનંતી શેખજીએ કરી. ત્યારે મહારાજે કહ્યું કે તમને સત્સંગમાં એક શરતે પાછા લઈએ, આ તમારી દાઢી કઢાવી નાખો, મુંડાવી નાખો, અને આ સંતોના જે ખાસડા પડ્યા છે, ચપ્પલ ને બૂટ ને બધાનો ગાંસડો બાંધો, અને એ ગાંસડો માથા ઉપર મૂકીને સંતોની સભાને 11 પ્રદક્ષિણા કરો અને દંડવત કરો તો અમે તમને માફ કરીએ. અને આવી પ્રકારનું કાર્ય કરાવીને એમનું અભિમાન છોડાવ્યું. કહેવાનું તાત્પર્ય માત્ર એટલું છે કે આપણામાં શેખજી તો બેઠો નથી ને. આપણે સત્સંગમાં આવ્યા હતા ત્યારે નાનામાં નાના સંતને, પાર્ષદને, સાધકને પગે લાગતા હતા, દરેકનો મહિમા સમજતા હતા. પણ સમય જતા આપણી બુદ્ધિના પ્રતાપે, કળા અને ચતુરાઈના પ્રતાપે આપણે ટ્રસ્ટી બની ગયા, નિર્દેશક બની ગયા, સંચાલક બની ગયા. અને પછી પાર્ષદ હોય તો સાધુ થયા, અને સાધુ હોય તો પછી ભંડારી થયા, કોઠારી થયા, પૂજારી થયા, મંડળ સંચાલક થયા, સંત નિર્દેશક થયા. પણ આટલા બધા વર્ષો પસાર થયા પછી આપણને આ શેખના મનમાં જે વૃત્તિ જાગૃત થઈ હતી એવી વૃત્તિ આપણામાં જાગૃત થઈ નથી ને એનું તપાસ કરવાની જરૂર છે. અને એટલા માટે શ્રીજી મહારાજે ગઢડા મધ્યના 25મા વચનામૃતની અંદર સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે કે હે મહારાજ, જેણે કરીને ભગવાન અતિશય રાજી થાય એવું કયું સાધન છે? સાંભળવા જેવો આ મહારાજનો ઉત્તર છે. જરા કાન ખુલ્લા રાખીને સાંભળવાની જરૂર છે, વિચારવાની જરૂર છે, જીવનમાં એપ્લાય કરવાની જરૂર છે. મહારાજને કહેતા ભગવાન પુરુષોત્તમ નારાયણને રાજી કરવા માટે મહારાજ પોતે કયો ઉપાય બતાવે છે? મહારાજે એમ ન કહો કે તમે સુવર્ણ તુલા કરાવો, મોટા મોટા મંદિર કરાવો, 12 મહિનાના ધારણા પારણા કરો, લાખો રૂપિયાનું દાન કરો, મોટા મોટા યજ્ઞ કરો, તીર્થયાત્રા કરો અને સંસારના તમામ વિષય સુખનો ત્યાગ કરી ભગવા કપડાં પહેરીને સાધુ બની જાઓ તો અમે રાજી થઈ, એવા પ્રકારના ઉત્તર નથી આપ્યા.
સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ કહ્યું કે ભગવાનને અતિશય રાજી કરવા માટે કયું અતિ અગત્યનું સાધન? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જ્યારે ઘરમાં એક મણ અન્ન મળતું હોય અને ત્યારે જેવી સંતની ઉપર પ્રીતિ હોય અને જેવો દીનપણું હોય, અને પછી તેને એક ગામનું રાજ્ય આવે અથવા 5 ગામનું રાજ્ય આવે અથવા 50 ગામનું રાજ્ય આવે અથવા 100 ગામનું રાજ્ય આવે અથવા તો સર્વે પૃથ્વીનું રાજ્ય આવે, તો પણ સંતની આગળ જેવો કંગાલ હતો અને દીનાધીન રહેતો હતો તેવો ને તેવો જ પ્રીતિયુક્ત થકો દીનાધીન રહે. તેમજ ઇન્દ્રલોક તથા બ્રહ્મલોકનું રાજ્ય પામે તો પણ સંતની આગળ તેવો ને તેવો જ દીનાધીન રહે, એના ઉપર ભગવાન રાજી થાય. હરિભક્તના માટે ઉપાય બતાવ્યો છે. એવી જ રીતે સંસારનો ત્યાગ કરી ભગવા કપડાં પહેરીને બેઠા હોય એના માટે પણ આ જ વચનામૃતની અંદર આગળ વાત કરે છે મહારાજ. અને ત્યાગી હોય અને તે જેવો પ્રથમ ગરીબ હોય અને જેમ સૌ સંતની તેલચાકરી કરતો હોય તેવી ને તેવી જ પોતામાં ભગવાનના જેવા ઐશ્વર્ય આવે તો પણ કરતો રહે, પણ સાધુ સાથે પિતરાઈ દાવો બાંધે નહીં અને બરોબરિયાપણું કરે નહીં, એવા જેના લક્ષણ હોય તેની ઉપર ભગવાન અતિશય પ્રસન્ન થાય છે. એકાંતમાં બેસીને આ શબ્દોને ધારવાની ને વિચારવાની જરૂર છે. મારે પોતાએ વિચારવાની જરૂર છે. વર્ષો પહેલા સત્સંગની અંદર આવ્યો ત્યારે જે સંતોનો, હરિભક્તોનો, મંદિરનો, શાસ્ત્રોનો, પાર્ષદનો, પ્રસાદીના સ્થળનો જે મહિમા હતો અને જેટલું દિનાધીનપણું હતું, જેટલી પ્રીતિ સંતોના પ્રત્યે હતી, એ પ્રકારના સદભાવ મારા આટલા વર્ષના સત્સંગ પછી છે કે કેમ? કે પછી અહંકાર જાગૃત થયો છે કે હું કંઈક છું, મને પ્રવચન કરતા આવડે છે, મને પારાયણ કરતા આવડે છે, મારામાં આવું જ્ઞાન છે, મારામાં આવી સમજણ છે, મારામાં આવી નિષ્ઠા છે, મારામાં આવા સદગુણો છે. ખૂણે ખાંચરે ક્યાંય પણ લેશ પણ આવી પ્રકારનો વિચાર આવે તો નિષ્કુળાનંદ સ્વામી આપણને બતાવે છે કે તું સત્સંગની અંદર આવ્યો એ તો ગયું તારી ગાંઠનું રે બીજું પેઠું પાપ. આવો પ્રકારનો ભાવ જાગૃત થાય અને પાપ કયું છે? આપણે માનીએ છીએ ગાયને મારીએ કાપીએ પાપ, કોઈનું તાડન કરીએ તે પાપ, બ્રાહ્મણોને મારીએ તે પાપ, એકાદશીના દિવસે અન્ન ખાઈએ તે પાપ, પણ નિષ્કુળાનંદ સ્વામી અહીંયા આગળ બતાવે છે પાપ કયું છે. વર્ષો પહેલા સત્સંગમાં આવતી વેળાએ આપણા અંતરમાં જે સદભાવના હતી એ પલટાઈ જાય અને આસુરી ભાવ પેદા થાય, અહંકાર જાગૃત થાય અને મનમાં એમ થાય કે હું કંઈક છું, આઈ એમ સમથિંગ, મારાથી આ સત્સંગનો વિકાસ થયો છે, મારાથી આ મંદિરનો વિકાસ થયો છે, મારાથી આ કાર્ય થયું છે, મેં આટલાને સત્સંગ કરાવ્યો, મેં આટલાને વ્યસન છોડાવ્યા, મેં આટલાને નિયમ ધર્મની અંદર વર્તતા કરાવ્યા. આવી પ્રકારના વિચારો આવે તો સમજવું કે એ મોટું પાપ છે. એ ગયો તારી ગાંઠનું રે બીજું પેઠું પાપ, લઈ લીધું લક્ષણ લાંઠનું રે અવળું કર્યું આપ. બની વાત ગઈ બગડી રે કવથાણું છે કામ, દિલે સળગે છે સગડી રે સૌનું થાવા શામ. હૃદયની અંદર સગડી સળગતી હોય, અશાંતિ હોય, ઉદ્વેગ હોય, માન પાન, સત્તા અને વૈભવ મેળવવા માટેની તમન્ના અને કામના હોય અને મનમાં એમ ઈચ્છા જાગે કે મારે મોટા થવું છે. પણ સ્વામી કહે છે, નાને ગુણે મોટપ ન મળે, વિચારી જોને વાત. કહે નિષ્કુળાનંદ કાં બળે રે ઠાલો દીને રાત. આધ્યાત્મિક માર્ગની અંદર તો મોટો એને કહ્યો કે જે સૌથી નાનામાં નાનો થઈને રહે. પૂજ્ય મહંત સ્વામી મહારાજ પોતાના પ્રવચનની અંદર હંમેશા માટે વાતો કરતા આવ્યા છે કે ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. જો કોઈ નીચા ચાલે તો સબસે ઊંચા હોય. જે નાનામાં નાનો થઈને આ સત્સંગની અંદર દાસ ભાવે રહે એ મોટો છે. કોઈ પણ જગ્યાએ આપણને અહંકાર જાગૃત થયો, ઘમંડ આવ્યું, તો સમજવો કે આપણું ભક્તપણું કાચું છે. ભક્તપણું પરિપક્વ થયું ક્યારે કહેવાય કે જ્યારે આપણામાં નમ્રતા આવે, દાસભાવ આવે, દરેકનો મહિમા સમજાય, દરેકના પ્રત્યે પૂજ્ય બુદ્ધિ થાય, દરેકને નમાય અને દરેક આપણા માથાના મુગટ છે એવી રીતનું બને, ત્યારે સમજવું કે આપણે સત્સંગનું ફળ મળ્યું, સાધનાનું ફળ મળ્યું, ભગવાન આપણા ઉપર રાજી થયા. આપણે માનીએ છીએ, આપણે પ્રમુખ સ્વામીને ગુરુ તરીકે સ્વીકાર્યા, મહંત સ્વામીને ગુરુ તરીકે સ્વીકારીને એમને આપણે દંડવત કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, એમની આજ્ઞા પાળીએ છીએ. પણ જોવા જઈએ તો એ ગુરુ નથી, આપણે એમના ગુરુ થઈને બેઠા છીએ.
એ હંમેશા માટે પોતાને સેવક જ માને છે, દાસ જ માને છે. ક્યારે પણ એવો પ્રકારનો એક ક્ષણના માટે જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં વિચાર નથી આવતો કે હું ગુરુ છું, હું મહાન છું. એ હંમેશા માટે માનતા આવ્યા છે કે હું ભગવાન સ્વામિનારાયણનો દાસ છું અને તમામ ભક્તોના ચરણની રજને લઈને આ સંત પુરુષ પોતાના માથા ઉપર ચડાવે છે. આ એમની મહાનતા છે. શરૂઆતમાં જે નમ્રતા હતી એ નમ્રતા આજે જો આપણામાં ન હોય તો સમજી લેવું કે આપણી દિશા ખોટી છે. ઊંડાણમાં વિચારવાની જરૂર છે. આંખો બંધ કરીને એકાગ્ર થઈને વિચારવાની જરૂર છે કે આટલા વર્ષોના સત્સંગ પછી આપણે સત્સંગમાં કમાયા શું? 5-25 માણસો આપણને માનતા થયા એ આપણી મોટપ? 5-50 માણસો આપણી વાહ વાહ કરતા થયા એ આપણી મોટપ? એ આપણું ભક્તપણું, એ આપણું સાધુપણું, એ આપણું સત્સંગીપણું? આ પ્રશ્ન આપણી પોતાની જાતને પૂછવાની જરૂર છે. અને દુનિયાના માણસોને, અજ્ઞાની માણસો તો એવા છે કે તમારામાં કંઈ ના હોય છતાં પણ તમને મહાન માનવાના અને કહેવાના અને ગુણગાન ગાવાના તમે બહુ મોટા. પણ ખરેખર આપણે મોટા ક્યારે કહેવાઈએ કે દુનિયા આખી આપણને મોટા માને છતાં પણ આપણે માનીએ કે હું આજે જે કંઈ છું એ ભગવાન ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના કૃપાના કારણે, આશીર્વાદથી છે. મારાથી શેકેલો પાપડ પણ ભાંગી શકે એવી તાકાત કે શક્તિ નથી, આવડત નથી, કળા નથી. આજે જે કંઈ હું મહિમાનો મહિમા પ્રવચન માળામાં બોલી રહ્યો છું એમાં મારી વિદવત્તા નથી, મારું જ્ઞાન નથી, મારી બુદ્ધિ ચતુરાઈ નથી. કેવળ અને કેવળ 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 નિષ્કપટ ભાવે કહું છું કે પ્રમુખ સ્વામી મહારાજની કૃપાના કારણે જ, મહંત સ્વામી મહારાજની આજ્ઞા અને આશીર્વાદના કારણે જ આ જે કંઈ બોલાય છે એ બોલવાવાળા એ છે. આવો પ્રકારનો વિચાર રહે અને ક્યારેય પણ અહંકાર ન જાગે, ઘમંડ ન જાગે. સૌના પ્રત્યે આપણને પૂજ્ય ભાવ રહે, દિવ્ય ભાવ રહે અને સૌને આપણે પોતાના માથાના મુગટ માનીએ એવી પ્રકારની આધ્યાત્મિકતા આપણા જીવનની અંદર હોય તો સમજવું કે આપણે ભગવાનના ભક્ત છીએ, ભગવાનના સાધુ છીએ. આ વિચાર હંમેશા માટે આપણા અંતરમાં બની રહે એવી પ્રાર્થના કરતા રહેવાની જરૂર છે. આ પદ તો હંમેશા માટે ગાવાની જરૂર છે, સાંભળવાની જરૂર છે અને વિચારવાની જરૂર છે. શોધી આવ્યો તું સત્સંગ મારે ભજવાને ભગવાન, આવ્યો ત્યારે તારા અંગ મારે નોતા મોટપ માન. સૌ સંતને શીશ નામ તો થઈ દાસાનું દાસ, દાસના દાસ, દાસના દાસ. બરાબર મને યાદ છે, વર્ષો પહેલા હું સારંગપુરની અંદર હતો અને તે વખતે પૂજ્ય સંત સ્વામી આરામ ખુરશીમાં બિરાજ્યા હતા અને હું એક ગ્રંથનું વાંચન કરતો હતો. તે વખતે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીનો એક પત્ર આવ્યો સંત સ્વામી ઉપર અને તેના સંતોના મંડળ ઉપર. એ વાંચ્યો અને છેલ્લે ત્યાગવલ્લભ સ્વામીએ પોતાના હાથે લખ્યું હતું, લિખિતન સત્સંગ સેવક સાધુ ત્યાગવલ્લભ દાસના જય સ્વામિનારાયણ. સંત સ્વામી આ વાંચીને બહુ રાજી થયા અને કહ્યું, આને સાધુ કહેવાય. કોઠારી તરીકે છે છતાં પણ પોતે અંતમાં લખે છે શું? સત્સંગ સેવક સાધુ ત્યાગ વલ્લભદાસ. કોઠારી નથી લખ્યું, અથવા તો શાસ્ત્રી થયા હો તો શાસ્ત્રી નથી લખ્યું. એમની પાસે સત્તા હોવા છતાં પણ એમણે માત્ર એટલું લખ્યું કે સત્સંગ સેવક સાધુ ત્યાગ વલ્લભદાસના જય સ્વામિનારાયણ. અને આવી નમ્રતા, આવું દાસપણું, આવો મહિમા, આવી સાધુતા, આવું નિષ્કપટપણું, આવું નિર્ધનપણું પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીના જીવનની અંદર છે તો આપણને આજે એમના દર્શને કરીને શાંતિ થાય છે. ભગવાન સ્વામિનારાયણને, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજને, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે અમને મોટપ આપો, અમને ખૂબ મોટપ આપો, એવી મોટપ આપો, એવી મોટપ આપો, કોઈને ના આપી હોય એવી મોટપ આપો કે જે મોટપે કરીને આપ અમારા ઉપર રાજી થાવ, જેને આપ મોટપ કહો છો. આજ્ઞાન ઉપાસનાએ કરીને મોટપ છે, સમજણે કરીને મોટપ છે, નમ્રતાથી મોટપ છે, દાસભાવથી મોટપ છે, દિવ્ય ભાવથી મોટપ છે, નિર્દોષ બુદ્ધિથી મોટપ છે, નિર્માનીપણે વર્તવાથી મોટપ છે, મહિમા સમજવાથી મોટપ છે. આવી પ્રકારની આધ્યાત્મિક ભૂમિકા અમારા સૌના જીવનની અંદર સિદ્ધ થાય એવી અમારા સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.